આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના bapunagar વિસ્તારમાં આવેલા ગરીબનગર વિસ્તારમાં સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં કેટલાક અસામાજિક તત્વો છે તે જાહેરમાં તલવાર, છરી સહિતના હથિયાર સાથે પોલીસને પડકાર ફેંકતા હોય અને પોલીસ સામે જે રીતે તેઓ ખુલીને જે રીતે હથિયારો લઈને આવ્યા હતા તેના જ કારણે સમગ્ર અમદાવાદ શહેર સહિત રાજ્યભરમાં પડઘા પડ્યા છે. અને ત્યારબાદ હવે જે અસામાજિક તત્વો જે ત્યાં રહેતા હતા તેમના નિવાસ સ્થાન ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બુલડોઝરની કામગીરી એટલે કે ડિમોલાઇઝ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. એ દ્રશ્ય આપને બતાવવા માંગીશ કે આજે ગેરકાયદેસર બાંધકામો બનાવીને અસામાજિક તત્વો છે તે અહીંયા અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા હતા અને હવે તેને જ લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે ધ્યાને આવે છે. બે હજાર ઓગણીસની આસપાસ આ વિસ્તારમાં સર્વે પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે તંત્ર છે તે મોડે મોડે જાગ્યો છે અને અહીંયા જે અસામાજિક તત્વો જેમણે પોલીસને પડકાર ફેંક્યો હતો અને જે રીતે જાહેરમાં આતંક મચાવ્યા હતા તેમના નિવાસ સ્થાન ખાતે ડિમોલાઇઝની કામગીરી કરવામાં આવી રહી છે. અને આપ એ દ્રશ્ય પણ જોઈ શકો છો કે સીધો પોલીસને આરોપીઓએ પડકાર ફેંક્યો હતો. અને આ સમગ્ર ઘટનાને લઈને વાત કરીએ તો આ મામલે જે લીગલ કમિટીના ચેરમેન છે પ્રકાશ ગુર્જર, તેમના દ્વારા આ સમગ્ર બાબતે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર તરફ ધ્યાન દોર્યું હતું અને જે અસામાજિક તત્વો છે તે આ ગરીબનગર છાપરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરીને રહેતા હતા અને અહીંયા અસામાજિક પ્રવૃત્તિ પણ ચલાવતા હોવાની વિગતો સામે આવી હતી. અને ત્યારબાદ આ મામલો છે તે કોર્પોરેશનમાં પહોંચતાની સાથે જ લીગલ કમિટીના ચેરમેન તેમજ દબાણ એસ્ટેટ વિભાગની ટીમ અને મોટી સંખ્યામાં સ્થાનિક પોલીસની સાથે અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે ત્યાંના પોલીસ કર્મચારીઓનો અહીંયા પ્રોટેક્શન લઈને હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને કહેવામાં આવી રહ્યું છે કે અહીંયા ગેરકાયદેસર રીતે છેલ્લા ઘણા વર્ષોથી આ આરોપીઓ છે તે રહેતા હોવાની વિગતો કહેવાય છે. અને હવે માંડ ત્યારબાદ હવે મોડે મોડે તંત્ર છે તે જાગ્યું છે અને તેના દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સવાલો અનેક પ્રકારના ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુર્જર આ ઘટના મામલે, તે સાંભળી લો.
વર્ષોથી આ બાંધ ગેરકાયદેસર બાંધકામ અ, અકબરનગરના છાપરાની અંદર કરવામાં આવેલા હતા. ગરીબ લોકોની વસાહત હોય, કોઈપણ પ્રકારે એમને હેરાનગતિ ના થાય એ હેતુથી બે હજાર ઓગણીસની અંદર સર્વે કરવામાં આવ્યો હતો. જે કોઈ લોકોને અ, વૈકલ્પિક વ્યવસ્થા મળવાપાત્ર હોય એમની કટ ઓફ ડેટના આધારે નક્કી કરવામાં આવે. કોર્પોરેશન એવા લોકોની યાદી બનાવી હતી. એ યાદી બનાવીને જે લોકોને મકાનો મળવાપાત્ર હતા એ તમામને મકાનો આ ફાળવવાની પણ કામગીરી કરી હતી. પણ કોઈક રીતે આ લોકોએ ત્યાં પોતાના મકાનોમાં અ, ગયા નહીં, જેના કારણે અંતે મકાનો એમનેમ રહ્યા. અને અ, ગઈકાલે જ્યારે અમને ધ્યાનમાં આવ્યું કે અકબરનગરના છાપરાની અંદર બે અ, જે ગુનેગારો છે, જે લોકોએ પોલીસ સાથે ગેરવર્તન કર્યું છે, એ ગેરવર્તન, એમનો ભૂત ગુનાહિત ઇતિહાસ, એ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને અમે ગઈકાલે મ્યુનિસિપલ કમિશનરશ્રીને પત્ર લખીને રજૂઆત કરી હતી કે આ જે ગેરકાયદેસર બાંધકામ છે એ દૂર કરવામાં આવે અને એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે કે બાકીના નાગરિકોને પણ કાયદાનું અને તંત્ર સાથે ના જે વર્તન છે એનો એક ચોક્કસ દાખલો બેસાડી શકાય એવી કામગીરીની અમે માંગણી કરી હતી. અને ચોક્કસપણે કોર્પોરેશન અને પોલીસે ખૂબ જ સરસ કામગીરી અત્યારે હાલ કરી રહી છે.
સ્ક્વેર ફીટમાં બાંધકામ કરવામાં આવ્યું હતું અને કેટલા વર્ષોથી આ ગેરકાયદેસર રીતે અહીંયા રહેતા હતા?
વર્ષોથી આ ગેરકાયદેસર બાંધકામ અહીંયા હતું અને આપ જોઈ શકો છો કે મકાન જે છે પાકું મકાન બનાવેલું છે. એનું સ્ક્વેર ફીટ અને બાકીના જે વિષયો છે એ તો કોર્પોરેશન હવે અત્યારે જ્યારે તોડી રહી છે ત્યારબાદ એ પંચનામાની અંદર જોવામાં આવશે.
વર્ષોથી રહેતા હતા તો કોર્પોરેશને ત્યારે આ બાબતો ધ્યાનમાં કેમ નહીં, હવે જ કેમ?
આપને ધ્યાનમાં મેં હમણાં જ વાત કરી એમ બે હજાર ઓગણીસની અંદર અહીંયા સર્વે કરીને એ લોકોને મકાનો પણ ફાળવ્યા હતા. એટલે કોર્પોરેશન ગરીબ ઝૂંપડા, ગરીબો જ્યાં ઝૂંપડામાં રહેતા હોય ત્યાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સ્લોગન છે કે તમામ જે ગરીબો છે એ લોકોને પાકા મકાનોમાં પણ શિફ્ટ કરવાનો પ્રયાસ કરીએ. અહીંયા સર્વે કરીને જે લોકોને મકાનો મળવાપાત્ર હતા એમને મકાનો પણ ફાળવવામાં આવ્યા હતા બે હજાર ઓગણીસની અંદર. એટલે કે આજથી પાંચ વર્ષ પહેલાં પણ એ કામગીરી કરવામાં આવી હતી. એટલે ચોક્કસપણે આજે જ કાર્યવાહી થઈ રહી છે એવું ના કહી શકાય, કાર્યવાહી અગાઉ પણ થઈ હતી.
અચ્છા, જે તમે સમાજ અહીંયા વિસ્તારના આગેવાન છો, કોર્પોરેટ જવાબદાર અધિકારી વ્યક્તિ છો, તો એન્ટી સોશિયલ એક્ટિવિટીઝ અહીંયા ચાલતી હતી તો એને લઈને તમે ક્યારેક કોઈ રજૂઆત કરી પોલીસ અધિકારીને કે
બિલકુલ, અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ એન્ટી સોશિયલ એક્ટિવિટીની વિરુદ્ધની કાર્યવાહી છે, આપ જોઈ રહ્યા છો.
ઘટનાને લઈને વિગતો આપી છે અને જેવી રીતે અસામાજિક તત્વોએ કાયદોને હાથમાં લીધો હતો અને જાહેરમાં છરી, તલવાર સહિતના હથિયારો વડે આતંક મચાવ્યો હતો તે સંદર્ભમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો છે કે છેલ્લા ઘણા વર્ષોથી આવી રીતે અસામાજિક તત્વો આ વિસ્તારમાં રહેતા હતા તો ત્યારે કેમ કાર્યવાહી કરવામાં નથી આવી? કેમ ત્યારે કોર્પોરેશન દ્વારા આ પ્રકારે તંત્રનું બુલડોઝર કહેવામાં આવે છે તે ચલાવવામાં નથી આવ્યું? તેને લઈને એક મોટો પ્રશ્નાર્થ છે. જો આ પ્રકારનો બનાવ સામે ના આવ્યો હોત તો આ પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ આ વિસ્તારમાં ફૂલી ફાલી હોત ને આ બધું ચાલવા દીધું હોત. પરંતુ હવે સવાલ એ ઉઠી રહ્યા છે કે ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થયું હોય તેવી રીતે કોર્પોરેશન અને પોલીસ વિભાગ છે તે જાગ્યો છે અને તેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે હાલ જે કોર્પોરેશનના જે લીગલ કમિટીના ચેરમેન છે તેમને પૂછવામાં પણ આવ્યું કે કેટલા સ્ક્વેર ફીટમાં આ આરોપીઓ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું, કેટલા સમયથી તેઓ ગેરકાયદેસર રીતે રહેતા હતા, શું શું પ્રવૃત્તિ કરતા હતા, તેને લઈને પણ તેમણે વાત કરતા જણાવ્યું છે કે તેમના ધ્યાન ઉપર અત્યારે સ્ક્વેર ફીટ મામલે શું છે તે આ બાબત ધ્યાને આવી નથી, પરંતુ આવી રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનારા તત્વો છે અને આ ગેરકાયદેસર રીતે રહેતા હશે અહીંયા તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તે પ્રકારની વાત પણ હાલ લીગલ કમિટીના ચેરમેન દ્વારા કરવામાં આવી રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.